નમસ્કાર મિત્રો, Easy EducationGujarati ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક દિવસીય પ્રવાસે લુણાલ પ્રાથમિક શાળામાંથી. તો હવે જોઈશું આગળના ભાગ. વિદ્યાર્થી મિત્રો સાથે પ્રથમ વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરવા ત્યાં પહોંચી ગયા. વિદ્યાર્થીઓએ બૂટ ચંપલ બહાર કાઢી અને ભગવાન શિવના દર્શન કર્યા. દર્શન કરી અને પરત ફરી ભગવાન શિવના દર્શન કરીને બાજુમાં નદી વહે છે, ત્યાં નદીમાં જોવા માટે ગયા. ભગવાન શિવજીનું સુંદર મંદિર ત્યાં વિશ્વેશ્વર છે. વિદ્યાર્થીઓએ ધન્યતા અનુભવી દર્શન કરીને. પછી બાજુમાં નદીનો પટ છે, ત્યાં અત્યારે તો પાણી બિલકુલ ઓછું છે, ચોમાસુમાં આ નદી ભરપૂર બંને કાંઠે વહે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો વિડીયોને. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે અને સ્થાનિક લોકો તેને ખૂબ પવિત્ર તીર્થસ્થાન માને છે. મિત્રો, પછી સમૂહમાં ફોટો લીધો. આ મંદિર આસ્થા નહીં પરંતુ શાંતિ અને સંસ્કૃતિનું સંગમ હતું. ત્યાંથી બસ દ્વારા, સરકારી બસ દ્વારા હવે જઈ રહ્યા છીએ Kedarnath, બનાસકાંઠા જિલ્લામાં આવેલું એક ભવ્ય મંદિર તરફ. બાળકોએ બસમાં બેઠા બેઠા આજુબાજુનો કુદરતી દ્રશ્ય નિહાળ્યું. ત્યાં પહોંચી ગયા. હવે Kedarnath પર્વત ઉપર છે, જ્યાં ચડવા માટે તો 300 જેટલા પગથિયાં ચડવા પડે છે. તો Kedarnath વનકેડી, અહીંથી Kedarnath ઉપર ચડવાનો રસ્તો છે. નીચે આવેલા તળેટીમાં મંદિરના દર્શન કરી હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા એક પવિત્ર અને સુંદર મંદિર તરફ, Kedarnath મહાદેવ. આ સ્થળ આસ્થા, શાંતિ અને કુદરતી સૌંદર્ય માટે ખૂબ જ જાણીતું છે. જેસોરનું અભયારણ્ય જે ઇકબાલગઢમાં છે, એ વિસ્તારમાં જ આ મંદિર આવેલું છે. જેસોરના અભયારણ્યના પણ નજારો જોવા મળ્યો વિદ્યાર્થીઓને. આ અભયારણ્ય રીંછ માટે આરક્ષિત કરવામાં આવ્યું છે, જે 1978માં સ્થાપિત થયેલું રીંછના સંરક્ષણ માટે જાણીતું અભયારણ્ય છે. બાળકોએ 300 પગથિયા ચડતા વચ્ચે ફોટા પડાવવાનો પણ આનંદ લીધો.
Kedarnath મંદિર એ જેસોરના હિલ્સ જંગલ વિસ્તારમાં આવેલું છે. આ મંદિર ભગવાન શિવને સમર્પિત છે. 300 જેટલા પગથિયા ચડી અને ઉપર ભગવાનના મંદિર સુધી પહોંચી શકાય છે. ઉપર પહોંચતા જ અદ્ભુત શાંતિ અનુભવાય છે. સાથે મારો સ્ટાફ મિત્ર પણ છે. બાળકો આનંદ લેતા લેતા પગથિયા ચડી રહ્યા છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આખરે પહોંચી ગયા છીએ આપણે છેક ઉપર Kedarnath. ત્યાં બૂટ ચંપલ બહાર ઉતારી અને વિદ્યાર્થીઓ ભગવાનના દર્શન કરે છે. અહીંયા પહોંચ્યા પછી એકદમ અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. ખૂબ જ આસ્થાનું પ્રતિકરૂપ અહીંયા મંદિર છે, જે મિની કેદાર કહેવામાં આવે, જે મુખ્ય Kedarnath જે ઉત્તરાખંડમાં આવેલું છે, પણ આ મિની કેદાર આપણા બનાસકાંઠામાં છે. દર્શન કરી અને બધાએ ત્યાં સમૂહમાં ફોટા પડાવ્યા અને પરત ફર્યા. હવે ત્યાંથી સીધા જમવા માટે હોટલ પુરોહિત આવ્યા. ત્યાં બાબુલાલ સાહેબ દ્વારા, બાબુલાલ પુરોહિત સાહેબ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અહીંયા અમારા તમામ સ્ટાફનું કંકુ અને ચોખાથી, ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. જે હોટલ પાલનપુરથી આબુ રોડ ઉપર, પાલનપુરથી 5 કિલોમીટર ખીમાણા નજીક આવેલી છે. બાબુલાલ સાહેબ એ અમારા ગુરુ છે, એમનો ખૂબ ખૂબ આભાર કે આવું ભવ્ય અમારું સ્વાગત કર્યું. વતનના વિદ્યાર્થીઓ અને એમના ગુરુ ગૌર ગુરુ વિષ્ણુભાઈ સાહેબ તથા સ્ટાફ મિત્રોનું એમણે ખૂબ જ હૃદયપૂર્વક સ્વાગત કર્યું. કંકુ અને ચોખા વડે તમામ સ્ટાફનું સ્વાગત કર્યું. હોટલ પુરોહિત, ક્યારેક એ બાજુ જાઓ તો જરૂર મુલાકાત લેજો. પહેલાં ઊભા એ અમારા ગુરુ બાબુલાલ સાહેબ છે. પછી શાલથી તમામ સ્ટાફ મિત્રોનું એમણે સ્વાગત કર્યું, અભિવાદન કર્યું.
બાળકોએ ખુશીથી બધાને, બાળકોને પણ વધાવ્યા એમણે. બાળકોને પણ ફુલડાથી સ્વાગત કર્યું અને ગાડી ચલાવતા બસ કંડક્ટર અને બસ ડ્રાઈવરનું પણ શાલથી સ્વાગત કર્યું. બાળકોને ખૂબ મજાનું સરસ ભોજન એમણે બનાવ્યું. અલગ અલગ પ્રકારના શાક, મિષ્ટાન, રોટલી, કચુંબર, સલાડ, હા, તમામ પ્રકારના. બાળકોએ ખરેખર અદ્ભુત મજા આવી બાળકોને જમીને. રમેશભાઈ સાહેબ અને સ્ટાફ મિત્રો પણ બાળકોને પીરસવા માટે મદદ કરી. સરસ મજાનું મેનુ બાળકોને ખાવા મળ્યું. હોટલ પુરોહિત ખૂબ ખૂબ આભાર કે બાળકોને ખૂબ પ્રેમ અને લાગણી ભાવથી જમાડ્યા. ફરીથી બાબુલાલ સાહેબ, બાબુલાલ પુરોહિત, તેમની હોટલ પુરોહિત, જે આબુ રોડ ઉપર છે. બાળકોએ બિલકુલ શાંતિથી ભોજન લીધું. પ્રથમ બાલિકાઓ, બહેનો અને પછી છોકરાઓ. બસ કંડક્ટર, ડ્રાઈવર, સ્ટાફ મિત્રોએ પણ મદદ કરી. ત્યાંથી જમી અને સીધા પહોંચી ગયા Balaram બસ દ્વારા. હવે બધા વિદ્યાર્થી મિત્રો સાથે આપણે જઈ રહ્યા છીએ ભગવાન શિવજીના દર્શન કરવા માટે. એક વિખ્યાત મંદિર છે Balaram, બહુ રમણીય અને સુંદર છે. વિદ્યાર્થીઓ ત્યાં રમકડાની દુકાનો જોઈ જોઈ અને ખુશ ખુશાલ થઈ ગયા. એક બાજુ રમકડાની દુકાનો, બીજી બાજુ નાસ્તા અને ફ્રૂટ પણ જોવા મળ્યા. પ્રથમ વિદ્યાર્થીઓ સાથે આપણે સૌ ભગવાનના દર્શન કરી લઈએ. મંદિર સામે દેખાઈ રહી એ ભગવાન શિવજીનું ભવ્ય મંદિર છે. ત્યાં સતત ગૌમુખ ગંગા ચાલુ છે, ઝરણું મુખમાંથી વહી રહ્યું છે. વિદ્યાર્થીઓને વિશાળ અને ભવ્ય મંદિર અને પ્રકૃતિ જોતા જ ખુશખુશાલ થઈ ગયા.
બૂટ ચંપલ બહાર કાઢી અને મંદિરમાં આપણે જઈશું, ભગવાનજીના દર્શન કરીશું. ભગવાનજીના શિવના દર્શન કર્યા બધાએ અને સાથે પ્રસાદ એ પણ લઈ લઈ અને સમૂહ ફોટો ત્યાં શૂટ કર્યો એક યાદગીરી રૂપે. સ્ટાફ મિત્રો સાથે પણ અમે ફોટોશૂટ કર્યો. પછી બાળકો રમકડાની દુકાન ઉપર જઈ ખુશખુશાલ થઈ ગયા. બાળકો માટે રમકડાથી શું વધુ હોઈ શકે? અને અહીંયા એક બાજુ મિત્રો સરસ મજાનો ફ્રૂટની ડીશ પણ આનંદ લઈ રહ્યા છે ખાવાનો અને રમકડા. ત્યાંથી બાજુમાં આવેલા ઉજાણી બાગમાં ગયા. અદ્ભુત, ખરેખર બાળકોને સૌથી વધારે મજા આવી. ત્યાં હિંચકાઓ હતા. હિંચકાઓ ઉપર બેસી અને બાળકોએ અનોખો આનંદ પ્રાપ્ત કર્યો. આ બગીચો ખરેખર અદ્ભુત છે. જ્યારે Balaram જાઓ તો ઉજાણીની અવશ્ય મુલાકાત લેજો. ત્યાંથી ટિકિટ લઈને અમે બધા પ્રવેશ્યા અંદર અને ત્યાં એક સરસ મજાનું ક્રીડાંગણ છે, જે બાળકો માટે તો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. ત્યાં અલગ અલગ પ્રકારના હિંચકાઓ, લપસણીઓમાં બાળકોએ મોજ લીધી. ખરેખર અહીંયા બાળકોનો આખા દિવસનો થાક ઉતરી ગયો. દેખાતું નથી કે બાળકો થાક્યા હોય, મોજ મજા કરી રહ્યા ચકરડા ઉપર બેસીને, બગીચામાં ફરીને. અદ્ભુત બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને રમતના ક્રીડાંગણના અહીંયા સાધનો છે એ બાળકોને અનેરો આનંદ આપે છે. બહુ હિંચકા ઉપર પણ જબરજસ્ત રીતે હિંચી રહ્યા છે. અદ્ભુત નજારો. ઉજાણી જેવું નામ છે એવો જ આનંદ આપે છે. ખરેખર અનોખું સરસ મજાના આનંદ લઈ રહ્યા છે બાળકો. મિત્રો, આનંદ લેતા બાળકો ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એક નાનકડી કોમેન્ટ આપો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. બગીચો ખૂબ જ વિશાળ છે.
અને એ બગીચામાં ઓછામાં ઓછો એક કલાકથી તો વધારે સમય આપણને ક્યારે પસાર થઈ જાય એ ખબર નથી પડતી. એ બાળકોએ ફોટા પડાવવાનો પણ આનંદ લીધો. અલગ અલગ જગ્યાએ બેસી અને ફોટા પડાયા. અહીંયા રમેશભાઈ મારા ખાસ મિત્ર સાથે ઉજાણી પાછળ આવે એ રીતે બાળકોએ સરસ મજાના ફોટાશૂટ કરાવ્યા. અનેરો આનંદ આવી રહ્યો છે બાળકોને આખા દિવસમાં. અને છેલ્લે સરસ મજાની ચા પી સ્ટાફ મિત્રો સાથે આજનો દિવસ.